આજ તો આપણે ભાઈબંધોને બધા નીકળી ગયા સાંજે જુનાગઢ. જુનાગઢ પહોંચ્યા કાં તો મોટા સિક્યોરિટી દેખાઈ ગયા અને ઉપર સીડા કાં તો ટ્રાફિક બહુ જ. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક આપણા નવા વ્લોગની અંદર. આ આપણો પહેલો મોટો વ્લોગ છે, એટલે બધાય સપોર્ટ કરજો. આજે આપણે જ આવી છીએ જુનાગઢ મિત્રો સાથે, તો વિડીયોમાં બને રહ્યો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ અને હવે આપણે ગોતવાનો છે મસ્ત મજાનો રૂમ. ઘણા બધા આશ્રમ રખડ્યા પણ ક્યાંય રૂમ ખાલી નહોતો. હવે કીધું હોટલમાં ક્યાંક રૂમ રાખી લેવી. તો વિડીયોમાં હાલો હવે બનાવી રહ્યો, હવે આવશે બહુ મજા. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનો રૂમ રાખી લીધો છે. તો હાલો તમને રૂમ બતાવીએ. આપણે પહોંચી ગયા હતા બાર વાગ્યાના, પર રૂમ ગોતવામાં ટાઈમ એટલો બધો વયો ગયો. તો હવે હાલો બધાએ સૂઈ જવી. તો વિડીયોમાં બનાવી રહીજો, સવારે મળીએ. તો હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધાય મજામાં? આપણા મિત્રો બધાય ફૂલ મોજમાં છે અને જાગી ગયા છે. તો હવે જુનાગઢ ચડવાનો છે, તો વિડીયોમાં બની રહ્યો, હવે આવશે ફૂલ મજા. થોડોક આઈફોન તો દેખાડી દેવી, જોવો. તો હાલો મિત્રો, આપણે કરી દીધું છે જુનાગઢ ચડવાનું ચાલુ અને ફૂલ મજા છે અને ટ્રાફિક એવડું છે, તો બધા વિડીયોમાં બન્યા રહીજો, હવે આવશે ફૂલ મજા. તો બધા મિત્રોને જય ગિરનારી. કાં તો આવડા આ ભાઈ કે મારે વિડીયોમાં આવવું છે, મને લઈ લ્યો. એ ભાઈને આપણા વ્લોગમાં લીધા કાં તો બહુ મજામાં આવી ગઈ, ફૂલ મોજમાં અને ઉતરવા જ મળ્યા. આપણે ચડતા હતા તો આપણા મિત્રોને બધા પોરો ખાઈ લીધો, થાકી રહ્યા હતા, એટલે હાલો ફટાફટ બનાવી રહ્યો, હવે મળશું વિડીયોમાં આગળ.
એ ફોટો લે ફોટો. તો મિત્રો, અમે હવે અહીંયા ફોટા પડાવવા ઊભા રહી ગયા છીએ. અહીં જુઓ નજારો.
આ ગિરનારનો નજારો. અત્યારે વરસાદ નથી, હમણાં વરસાદ ચાલુ થશે.
હા રાજભા.
જુનાગઢ, બાવળિયા કે હલવાણા, હલવાણા, જુનાગઢ, ગીરમાં.
હાલો જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ. આ છે હલવાણા.
હા, તેમાં જ એવો તો
હાલો જુનાગઢ.
બાવળિયા કે હલવાણા,
આ કમા
જુનાગઢ.
કમા. હાલો જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ.
Baila sin parar. Shake your body, shine like stars. Baila, baila en el mar. Keep it going, no queda igual.
Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Break it down, feel the sway. Cerca. Dance with me through the night.
હું આવો જોઈએ પાછો. હા, અમે ગિરનાર આવી ગયા છીએ, તો તમે બધા આવી જજો, ફૂલ મજા આવે છે. પાણી બબટે. આ બધી ખૂબ અમારી ભેગી આવી છે.
આ મેટી મોટી ખા.
બોલે
હાલો હાલો, જલ્દી જલ્દી જીગરી, ફોટો પાડવો હવે. એટલે જ ભાઈ, એટલે જ અમે ઉભા.
અરે ફોટો પાડ દે મમ્મી છે.
Where the shadows play, the wind hums songs at the break of day. Whisper.
Girnar પોગી ગયા.
અધવચ્ચે હલવાણા
બોલો રાજભાઈ,
એવું બોલે, શું બોલે?
એ અસલ આવે, બોલો તો.
બાબરિયા, અધવચ્ચે હલવાણા. હવે નથી સડાતું કે નથી
ભાઈબંધ, ગિરનાર પોગી ગયા.
વિસરાતું નો આવ્યો ને.
Dark at Stitching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me
તો ફાઇનલી મિત્રો, આપણે જૂની સીડીએથી નીચે ઉતર્યા અને નવી સીડીએથી ચડ્યા હતા. તો જૂની સીડીનો નજારો જોવા માટે વિડીયોમાં બનાવી રહેજો.
breath of the breeze.
આ છે ભાઈ અમારા કાળું.
અમે બે વાહે રહી ગયા છે.
અમે બે વાહે રહી ગયા, ઓલા બધા આગળ બી રહી ગયા. એટલે ધીમા ધીમા હાલ્યા જવી. અહીંથી દેખાતા હોય તો બતાડી. જો અહીં બેઠા. આમાં કઈ દેખાતું જ નહીં.
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી હો.
હો, એટલે હાલે આવી.
Knotted in time by nature's hand. Each echoing step on the forest
અરે હરભુજી, તમે જાવ રે અરે આવા.
In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me.
ઊભો બનાવજે.
પછી કે તને અરે લોક બને કે લોક.
The breeze.
તો મિત્રો, આપણે બધા નીચે ઉતરી ગયા અને બધા થાકી ગયા, કાં તો આપણને દેખાણા મસ્ત મજાના સિક્યોરિટી, પણ થોડી ખળાઈ કરી કાં સિક્યોરિટી રિહાઈને ભાગ્યા. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો હવે મળશું ફરીથી એક નવા વ્લોગની સાથે. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો, આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. તો બાય બાય બધા મિત્રોને. તો હવે જ આવી ઘરે.